ગુજરાતમાં માવઠાને કારણે ખેડૂતોને હાલ મોટા પાયે નુકસાન થયું છે, ત્યારે ખેડૂતો સરકાર પાસે એક માંગ કરી રહ્યા છે કે ખેડૂતોને સહાય આપવામાં આવે. એમને હાલ નુકસાન થયું છે, ખેડૂતો હાલ તકલીફમાં છે, એ વાતનો સર્વે કરવામાં આવે અને એમને જલ્દીથી જલ્દી સહાય આપવામાં આવે એવી માંગ કરવામાં આવી રહી છે. ત્યારે સરકાર દ્વારા ઓનલાઈન સર્વેની જે છે એ શરૂઆત કરવામાં આવી છે, એટલે કે હવે ઓનલાઈન સર્વે કરવામાં આવશે. જે પાકનું નુકસાન થયું છે એ વાતનું ઓનલાઈન સર્વે કરવામાં આવશે, પરંતુ આ વાતનો હવે ખેડૂતો દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવી રહ્યો છે અને હવે pal ambaliya દ્વારા પણ આ વાતનો વિરોધ કરવામાં આવ્યો હતો. સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. માવઠાને કારણે ખેડૂતોને હાલ મોટા પાયે નુકસાન થયું છે. જોવાઈ રહ્યું છે કે ખેડૂતોના ખેતરો ધોવાઈ ગયા છે, જે પાથરા પલળી ગયા છે મગફળીના. મોટા પાયે ખેડૂતોને નુકસાન થયું છે એ વાત સ્પષ્ટ છે, પરંતુ સરકાર દ્વારા હાલ સર્વેની વાતો કરવામાં આવી રહી છે. ખેડૂતો સતત વિરોધ કરી અને એક જ માંગ કરી રહ્યા છે કે એમને વળતર આપવામાં આવે. જે પણ નુકસાન થયું છે એ વાતનો એમને જલ્દીથી જલ્દી વળતર આપવામાં આવે, કારણ કે એમના મોટા પાયે નુકસાન થયું છે. અને એ વાતને લઈ અને હવે સરકાર દ્વારા એવી વાત કરવામાં આવી રહી છે કે જે પણ નુકસાન થયું છે એનું ઓનલાઈન સર્વે કરવામાં આવશે. આ ઓનલાઈન સર્વેને લઈ અને અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. આ ઓનલાઈન સર્વેને લઈ અને ખેડૂતો સવાલ ઉઠાવી રહ્યા છે અને વિરોધ કરી રહ્યા છે. ત્યારે pal ambaliya દ્વારા પણ આ વાતનો ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો. સમગ્ર બાબતને લઈ અને વિરોધ કરી pal ambaliya દ્વારા શું કરવામાં આવ્યું એ પણ સાંભળી લઈએ અને આ વિરોધના દ્રશ્યો પર પણ નજર કરીએ.
એ ખાસ ગ્રામસભા બોલાવી અને ઠરાવ પસાર કરી શકે છે. આ ઠરાવ જે છે એ ઠરાવ આપણે એવો કરીએ કે અમારા ગામની અંદર જે રીતે કમોસમી વરસાદ થયો છે એમાં અમારા ગામમાં વવાતા પાકો જે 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 વિસ્તારને લાગુ પડતા હોય એ પ્રમાણે, જ્યાં કપાસ હોય ત્યાં કપાસ, મગફળી હોય ત્યાં મગફળી, ડુંગળી હોય ત્યાં ડુંગળી, સોયાબીન હોય ત્યાં સોયાબીન, ડાંગર હોય ત્યાં ડાંગર. અમારા ગામમાં મુખ્યત્વે આટલા આટલા પાકો વવાય છે અને એ પાકોને જે રીતે કમોસમી વરસાદ અમારા ગામની અંદર દોઢ ઇંચથી પંદર ઇંચ જેટલો પડ્યો હોય એ અંદાજિત વરસાદ લખી અને સામૂહિક રીતે અમારા ગામની અંદર સંપૂર્ણ નુકસાન થયું છે. એંસી ટકાથી નેવું ટકા નુકસાન થયું છે. પશુધન માટેનો ઘાસચારો પણ જ્યારે વધ્યો નથી ત્યારે અમે ગ્રામ ગામના તમામ લોકો સાથે મળી અને આ ગ્રામ સભાની અંદર ઠરાવ પસાર કરીએ છીએ કે અમારા ગામમાં એંસીથી નેવું ટકા સુધી, સો ટકા સુધી ખેત પેદાશોમાં નુકસાન થયું છે, એટલે રાજ્ય સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે અમારું પાક ધિરાણ સંપૂર્ણ માફ કરવામાં આવે. જે ખેડૂતોએ પાક ધિરાણ ન લીધું હોય ત્યાં સરેરાશ એમનું દેવું માફ કરવામાં આવે અને તાત્કાલિક ઘાસચારા વિતરણ કેન્દ્રો ઊભા કરવામાં, રાહત દરે ઘાસચારા વિતરણ કેન્દ્રો ઊભા કરવામાં આવે. આવો એક ઠરાવ. અને બીજો ઠરાવ, અમારા ગામની અંદર જે રીતે ખેત પેદાશને નુકસાન થયું છે એ પ્રમાણે મગફળી હોય, સોયાબીન હોય, કપાસ હોય, ડુંગળી હોય કે ડાંગર હોય, ખરેખર ટેકાના ભાવે જે ધારાધોરણો સરકારે નક્કી કર્યા છે એ ધારાધોરણો મુજબ એની ગુણવત્તા રહી નથી. એટલે અમે ગ્રામસભામાં ઠરાવ પસાર કરીએ છીએ કે કેન્દ્ર સરકારે ટેકાના ભાવ માટે નિમેલી અશોક ગુલાટી કમિટીએ જે રીતે ભલામણો કરી છે એ મુજબ ખેડૂત જે ખેડૂતોના રજીસ્ટ્રેશન છે એ ખેડૂતોના ખાતામાં દોઢ લાખ રૂપિયા સીધે સીધા જમા કરાવી દેવામાં આવે અને ટેકાના તરકટો બંધ કરવામાં આવે. આવા બે ઠરાવો આપણે ગ્રામસભાની અંદર સરપંચશ્રીને સત્તા છે કે એ પોતે ખાસ ગ્રામસભા બોલાવી શકે છે. એક ખાસ ગ્રામસભા બોલાવીએ અને ખાસ ગ્રામસભાની અંદર આપણે જ આ ઠરાવ પસાર કરી અને માન્ય મુખ્યમંત્રીશ્રીને મોકલીએ અને નકલ રવાના તાલુકા પંચાયતના ટીડીઓ, જિલ્લા પંચાયતના ડીડીઓ અને જિલ્લાના કલેક્ટરને આ એની એક નકલ રવાના ઠરાવની કરીએ અને મુખ્યમંત્રીશ્રીને આ ઠરાવની કોપી આપણે બધાય મોકલીએ. દરેક ગામમાંથી આવો ઠરાવ થાય, દરેક ગામ, દરેક સરપંચ જાગૃતતા દેખાડે અને એમની જે અ એમની પાસે જે સત્તાઓ છે ખાસ ગ્રામસભા બોલાવવાની, આ તાત્કાલિક ખાસ ગ્રામસભા બોલાવે. ખાસ ગ્રામસભાની અંદર તમે તમારા ટીડીઓથી લઈ અને કલેક્ટર સુધીને બધાને આમંત્રણ પણ આપી શકો છો અને એમને આવવું પણ પડે. ખાસ ગ્રામસભા જે તમે બોલાવો એનો એજન્ડા નક્કી કરી અને એજન્ડા સાથે તમારે મામલતદાર, ટીડીઓ, પ્રાંત અધિકારી, ડીડીઓ, કલેક્ટરને તમે આમંત્રણ આપો, જિલ્લા ખેતીવાડી અધિકારીને આમંત્રણ આપો અને આવી રીતે ખાસ ગ્રામસભા બોલાવો અને ગ્રામસભાની અંદર મેં કહ્યું એવી રીતે બે ઠરાવો પસાર કરો કે અમારા ગામની અંદર ખૂબ નુકસાન થયું છે ત્યારે સર્વેના નાટકો સંપૂર્ણ બંધ કરો અને ખેડૂતોનું દેવું માફ કરો અને રાહત દરે ઘાસચારા વિતરણ કેન્દ્રો ઊભા કરો. નંબર બે, ટેકાના ભાવે તમામ ખરીદીઓ, મગફળી હોય, ડાંગર હોય, સોયાબીન હોય, ડુંગળી હોય, કપાસ હોય, તમામ ખરીદીઓના ટેકાના ભાવે તરકટો બંધ કરી અશોક ગુલાટી કમિટીએ જે ભલામણ કરી છે, કેન્દ્ર સરકારે જ નિમેલી કમિટી છે અશોક ગુલાટી કમિટી, અને એની ભલામણ મુજબ ખેડૂતોના ખાતામાં સીધા એક લાખ પચાસ હજાર રૂપિયા જે ભાવફેરના છે એ જે ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે એ ખેડૂતોના ખાતામાં સીધે સીધા જમા કરાવવામાં આવે. આવી ગ્રામસભા બોલાવવામાં આવે અને ગ્રામસભાની અંદર આ મુખ્ય બે ઠરાવો આખું ગામ સામૂહિક રીતે ભેગા થઈ અને ઠરાવ કરે. આવી મારી આપ સૌ સમક્ષ, તમામ સરપંચો સમક્ષ અને ગામ લોકો સમક્ષ એક વાત મૂકી છે. મેં ઠરાવો ઉપર બે લખીને રફલી લખીને મોકલા છે, એ ઠરાવો આ જ્યાં હું બોલું છું ત્યાં ઉપર જ લખેલા છે, એટલે એ ઠરાવોનું તમે એમાં તમારી રીતે સુધારા વધારા કરી અને એ ઠરાવો તમે ગામમાં કરો એવી આપ સૌ સમક્ષ હું એક આશા વ્યક્ત કરું છું. અને મુખ્યમંત્રી શ્રી અને એનાથી નીચે કલેક્ટર, ડીડીઓ, મામલતદાર, પ્રાંત, ટીડીઓને આ ઠરાવોની કોપી એક એક મોકલો એવી આપ સૌ સમક્ષ અપેક્ષા સાથે બહુ ટૂંકા સમય માટે લાઈવ થઈ અને કોઈ અગાઉથી જાણ કર્યા વગર તમે બધાય જોડાયા છો. અત્યારે અઢીસો લોકોની આસપાસ જે લોકો લાઈવ જોઈ છે એ તમામને વિનંતી છે કે વધારેમાં વધારે શેર કરી અને આ સાચી વાત સરપંચશ્રી સુધી, ગામના લોકો સુધી પહોંચાડો. પછી ઠરાવ કરવો ના કરવો એ આપણે ગામ લોકો ઉપર મૂકીએ છીએ, સરપંચ ઉપર મૂકીએ છીએ, પણ જો આ યોગ્ય લાગે તો કરવા જેવું છે. અને આપણે બધાય સરકાર પાસે સામૂહિક રીતે જો ગામે ગામથી માગણી જશે તો સરકારે ક્યાંક ને ક્યાંક આ કરવા માટે મજબૂર થશે એવું હું માનું છું. એટલે આપ સૌ સમક્ષ મારી આ બે મુખ્ય વાત, ગામની અંદર ખાસ ગ્રામસભા બોલાવી અને ઠરાવ પસાર કરાવડાવો એવી માગણી આપ સૌ સમક્ષ આશા વ્યક્ત કરું છું.
અહીંયા pal ambaliya દ્વારા સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે ઓનલાઈન સર્વેના નામે ક્યાંક ને ક્યાંક ખેડૂતો સાથે ફરી એકવાર અન્યાય કરવામાં આવી રહ્યો છે. ખેડૂતોને સહાય આપવાને બદલે સરકાર ફરી એકવાર ક્યાંક ને ક્યાંક છૂટવાનો પ્રયાસ કરી રહી છે કે આ સર્વે જેટલો લંબાવી શકાય એટલો લંબાવી દઈએ. અહીંયા એ પણ વાત કરવામાં આવી છે કે બે હજાર ચોવીસના પાક નુકસાનનો હજી સુધી સર્વે નથી કરવામાં આવ્યો, હજી સુધી ખેડૂતોને એ પૈસા પણ નથી આપવામાં આવ્યા. નવા સર્વેની વાત કરવામાં આવી છે. ખેડૂતોને સહાય આપવાને બદલે, ખેડૂતોને સહાનુભૂતિ આપવાને બદલે ક્યાંક ને ક્યાંક હાલ કપરો સમય છે, ખેડૂતોની સરકારે ખેડૂતોને સાથે આવવું જોઈએ, ખેડૂતોને વળતર આપવું જોઈએ, એમની જે પણ માંગણીઓ છે એ સંતોષવી જોઈએ, પરંતુ તંત્ર ક્યાંક ને ક્યાંક ખેડૂતો સાથે અન્યાય કરી રહ્યો હોય એવું કહેવામાં આવ્યું છે. વધુમાં અહીંયા કહેવામાં આવ્યું છે કે ખેડૂતો દ્વારા આ ઓનલાઈન સર્વે બંધ કરવા માટે હજી પણ ઉગ્ર વિરોધ કરવામાં આવશે. આગામી સમયમાં આ વાતને લઈ અને ફરી એકવાર સવાલ ઊભો કરવામાં આવશે એવી પણ વાત કરવામાં આવી છે. આ સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે એ અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.